તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા, જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મારુતિ સુઝુકી સ્વિફ્ટ ZXi ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને સ્વિફ્ટ ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોપ કન્ડિશનમાં છે. 2010નું નવમા મહિનાનું મોડેલ છે. પાર્સિંગ પણ ચાલુ જ છે. સુરત પાર્સિંગ ગાડી છે. વીમો પૂરો. સ્વિફ્ટ સીએનજી પેટ્રોલ બંને છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના નાંદલા ગામમાં જોવા મળશે. ખૂબ સાચવેલી સ્વિફ્ટ ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટીપટોપ કટમાં સ્વિફ્ટ ગાડીની કન્ડિશન છે. ગાડીનું પિકઅપ પણ જોરદાર છે. 1,70,000માં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.